પાનખરની અંદર જ ખરેખર આપણા સંબંધની સાચી ઓળખાણ થાય. બાકી ચોમાસું હોય ને એટલે દરેક પોદરો આપણને લીલો લીલો જ દેખાય. એમ તમે જીવનની અંદર ઘણી વખતે જોયું પણ હશે, અનુભવ્યું હશે કે તમારો સારો સમય બી જોયો છે તમે, ખરાબ સમય બી જોયો હોય, દરેકની લાઈફની અંદર આવે. અને સારા ખરાબ સમયની અંદર લોકોના જે વ્યવહાર હોય, લોકો આપણા અંગત કેવી રીતે બિહેવ કરવું, કેવી રીતે વર્તન કરવું, એ તમને મને દરેકનો અનુભવ હોય જ. અને આ ટાઈમે લોકોનો પરિચય પણ થઈ આવે કે ખરેખર આપણા કોણ હોય છે અને પારકા કોણ હોય છે. ઘણી વખતે તમે જોજો કે જ્યારે વ્યક્તિનો બહુ સારો સમય હોય ને, એટલે ઘણા બધા લોકો એક વસ્તુ એક ભૂલ કરતા હોય છે કે જ્યારે વ્યક્તિ જોડે બહુ જ પૈસા હોય, બહુ જ ફેમસ હોય, બહુ બધી રીતે એને સારું જ ચાલતું હોય, સમયના અનુકૂળ હોય, એટલે લોકો એને બહુ માન સન્માન આપે, બરાબર. જો જે એક આપણા પાસે લોકોની લાઈનો લાગે, એટલે આપણે વિચારીએ કે આપણે બહુ મોટા થઈ ગયા, આપણે બહુ મહાન છીએ, લોકો બહુ સારા છે, લોકો આપણને બહુ રિસ્પેક્ટ આપે છે, બહુ વેલ્યુ આપે છે. પણ આપણે એ વસ્તુ ના ભૂલવું જોઈએ કે લોકો આપણને માન સન્માન નહીં આપતા, આપણું ઇજ્જત છે, આપણું પદ પ્રતિષ્ઠા છે, આપણા પાસે પૈસા છે, લોકો એના પાછળ ગોડા છે, એને માન સન્માન આપે છે. આપણે બહુ ફેમસ થઈ જઈએ, પબ્લિક આપણા પાછળ ગોડી હોય, આપણા જોડે સેલ્ફી લે, એટલે ઘણી વખતે આપણે આપણી જાતને બહુ મોટી સમજતા હોઈએ છીએ. બરાબર છે, આપણે મહેનત કરીને જિંદગીમાં આગળ આવીએ, સફળ થઈએ, પણ અમુક વખતે એ વસ્તુ યાદ રાખવું કે દરેક વ્યક્તિનો સિતારો અમુક સમય સુધી જ હોય. એના જ્યારે કુદરત આપણા પર દયા કરે ને આપણે ફેમસ થઈએ, સફળ થઈએ, અને ઘણી વખતે આપણી અંદર વધારે પડતો અહમ આવી જાય તો કુદરત ફટકો મારીને આપણને ઉલારીએ મેલે. એટલે સારા સમયની અંદર કદી વધારે અભિમાન ના કરવું, આમ ખરાબ સમય આવે તો વધારે આપણે દુઃખી ના થવું. સારું કહેતા કે સુખમાં સલકી ના જવું અને દુઃખમાં વધારે દુઃખી ના થવું. તમે ઘણી વખતે એવું જોયું છે ને કે અમુક વખતે તમે એવું નોટિસ કર્યું છે કે સોશિયલ મીડિયા હોય, યુટ્યુબ હોય કે ફેસબુક હોય, અચાનક અમુક વ્યક્તિઓ વાયરલ થઈ જતા હોય. દાખલા તરીકે પેલા બાબા હતા, કલ્કી બાબા કહેતા ઘણી વખતે, એમને પેલા કુંભ મેળામાંથી નહોતા ફેમસ થઈ ગયા, MBBS વાળા, કે પેલું ખાસું બધું ભણેલા હતા એ બાબા હોય, કે પેલી રાનુ મંડલ હોય, આવા ઘણા બધા લોકો હોય કે જેમને કોઈ ઓળખતું ના હોય અને રાતોરાત ફેમસ થઈ જાય. હા, યાદ આવ્યું મને, IIT બાબા. IIT બાબા એકદમ કુંભ મેળામાંથી વાયરલ થઈ ગયા. કોઈક પત્રકાર જો એમનું ઇન્ટરવ્યૂ લીધું ને વાયરલ થઈ ગયા. બધી જગ્યાએ પેપરની અંદર, ન્યૂઝની અંદર, ટીવીની અંદર ઇન્ટરવ્યૂ મેળા આવવા માંડ્યા. હવે એકચ્યુઅલી એ ઘણા બધા વર્ષોથી એ ઘરની બહાર નીકળી જતા, બરાબર, એમનો મા બાપ બુન બધો જ હતો, પણ એ જેટલા વર્ષ બહાર રહ્યા, બહાર ફર્યા, તો બી કોઈને ના એમની શોધ સંભાળ લીધી, એમને શોધવાનો પ્રયાસ કર્યો. પણ જ્યારે બી ટીવીની અંદર બધા વાયરલ થયા એટલે એમના મા બાપે બહાર નીકળી આવ્યા, આ તો મારો છોકરો છે, એની બુને કે કાં તો મારો ભાઈ હતો. કેમ આટલા વર્ષોથી ગાયબ બધા ખોવાઈ જતા ત્યારે તો કોઈ નહોતું શોધવા આવતું કે એની સાર સંભાળ લેતું. એટલે વ્યક્તિ થોડો ઊંચો આવે, ફેમસ થાય, એટલે બધા લોકો એવું કહેશે આ તો મારો હગો થાય, આ તો મારો હગો થાય, મારો ભાઈ થાય, મારો છોકરો થાય.
નહીં કહેતા કે તમે લોકો પૈસાવાળા હોય, બહુ ફેમસ હોય, જિંદગીમાં કોઈક મોટું કર્યું હોય, તમે દાખલા તરીકે કોઈક સરકારી નોકરી લાગી હોય, પીઆઈ હોય, કલેક્ટર હોય, તો લોકો એવા લોકો તમારી ઓળખાણ કાઢશે. તમે કદી કોઈને ઓળખતા ના હોય, ગમે એટલી લોબી લોબી ઓળખાણ કાઢીને લોકો તમને એમના આગળ કનેક્ટ કરીને બતાવશે કે આ તો અમારા સંબંધી છે, આ તો મારો ભાઈબંધ છે, આ તો મારા ગામના છે. સમય આપણો સારો હોય, પૈસાવાળા હોય તો બધા લોકો એમ આપણે એમને પોતાના બતાવું, આપણા એમ બતાવ કાં તો મારો હગો ભાઈબંધ છે. વ્યક્તિનો સમય ખરાબ હોય, વ્યક્તિ ગરીબ હોય તો હગો ભાઈએ ઓળખવાથી ઇનકાર કરતો હોય, ભાઈબંધે મોઢું ફેરવીને જતો રહેતો હોય. એટલે આ વસ્તુમાંથી શીખવા જેવું છે કે જે વ્યક્તિ ખરેખર આપણો હોય, પોતાનો હોય, ભાઈબંધ હોય ને, એ કદી એ આપણને પોતાને જોવે, કદી આપણો સારા ખરાબ સમયમાં ના જોવે. અને અસલ મિત્રો તો એવા હોય કે તમારા સારા સમયની અંદર ભલે એક ટાઈમે ગેરહાજર હોય, પણ ખરાબ સમયની અંદર વગર બોલાય દોડી આવે, એને ભાઈબંધ કહેવાય. દરેકનો અનુભવ થતા હોય જિંદગીની અંદર. આપણને કેવું હોય, જો સારા માણસો મળે, ખરાબ માણસો મળે, અને આપણે કોઈનો દોષ નથી દેવાનો. સારા માણસો જિંદગીમાં આપણને કોઈક શીખવાડતા જ હોય, ખરાબ માણસો જિંદગીમાં આવું તો આના આપણને કોઈક શીખવાડતા જ હોય. ખરાબ માણસો ના મળું તો આપણને ખબર છે તે, પણ આપણે લોકોને ઓળખી કઈ રીતે કે જિંદગીમાં આપણને સારા ને સારા માણસો મળે, બરાબર, તો આપણે તો એવું લાગે ઘણી વખતે એવો ભ્રમ થઈ જાય કે દુનિયા તો બહુ સારી છે, પણ કોઈ વખતે એવું ખરાબ માણસ માથાનો ભટકી જાય તો એ વખતે આપણને નુકસાન વધારે થાય. એટલે કોઈને દોષ ના આપવો. અમુક વખતે કેવું હોય કે વ્યક્તિઓ, મારો એક ભાઈબંધ હતો, એટલે મને એને એકવાર ફોન કરીને કીધું કે આપણે બધા લોકો પહેલાં હતા, પહેલાં જે તે લોકો પહેલાં હરીમરીને રહેતા હતા, એ તે બધા ભેગા થઈને આપણે હરીમરીને રહીએ. અત્યારે બધા ચમ હરીમરીને રહેતા? એટલે મેં કીધું પહેલાં લોકો હરીમરીને ભાઈબંધી ખાતર નહોતા રહેતા બધા આપણા જોડે, પણ એ લોકો એમના સ્વાર્થ ખાતર રહેતા હતા જોડે. એટલે ગમે તે કેવું હોય, કોઈક વ્યક્તિ હોય, કોઈકનો સારો સમય હોય, એના તમારા આજુબાજુ 50-100 લોકોનું ટોળું ફરતું હોય, બરાબર. એટલે આપણને કેવું લાગે કે આ બચારા મારા ભાઈબંધો બહુ જોરદાર છે, મને બહુ મદદ કરે છે, આખો દાડો અમારા પાછળ ગમે તે અધે ફોન કરીને દોડીને આવતા હોય છે. અને આ લોકો તમને મદદ કરે, તમારા પાસે દોડીને આવવું, એ અમુક ટાઈમ પૂરતું. કેવું હોય કે ભાઈ કોઈક દાડો કોમમાં લાગશે અને યા તો પછી એમનો મતલબ તમારે નીકળતો હોય, જ્યારે આપણને એવું લાગશે કે આ વ્યક્તિમાં કોઈ લેવાનું નહીં, આ કોઈ કોમનો નહીં, યા તો પછી એમની ગરજ પૂરી થઈ જાય, એમનો મતલબ નીકળી જાય, એટલે પછી બધા લોકો ઓટોમેટિક જુદા થઈ જાય. એ લોકો એવા અમુક લોકોનું ફિક્સ જ હોય પહેલાંથી કે અમુક કોમ પૂરતા કે અમુક ગરજ પૂરતા આવું. એટલે ભાઈ મેં એ ભાઈબંધને કીધું કે જો મિત્રતા વગર તો, સ્વાર્થ વગર તો કોઈ મિત્રતા હોતી નહીં. સ્વાર્થી સંબંધ હોય અને સ્વાર્થથી જ સંબંધ હોય, એ બે વસ્તુ અલગ છે. સ્વાર્થી તો નાનો મોટો સ્વાર્થ તો દરેકનો હોય સંબંધની અંદર. તમે સ્વાર્થી સંબંધ રાખો તો ચાલો, પણ ખાલી સ્વાર્થી સંબંધ હોવો અને સ્વાર્થથી જ સંબંધ હોવો એમાં બહુ ફરક છે. અને કહેતા કે સ્વાર્થથી જ સંબંધ, આ જે વચ્ચે જ લાગે ને જ, એ જ ઉપર આખું જગત ચાલે છે. અને નહીં કહેતા કે દુનિયા મતલબી, સાચી વાત છે, દુનિયા તો મતલબ જ છે. આપણે પોતે કોઈના જોડે મતલબ વગર સંબંધ નહીં રાખતા. આપણે પોતે બી વ્યવહારમાં કે સંબંધમાં બહુ હિસાબ લગાવીએ કે ફલાણો વ્યક્તિ આટલા કોમનો છે, મારો આટલા કોમમાં આવશે, એ વિચારીને આપણે લોકો જોડે સંબંધ રાખીએ છીએ. અને જ્યારે પણ આપણે લોકોને મગજમાં થઈ જાય કે આ વ્યક્તિ મારા કોઈ કોમમાં નહીં આવવાનો, તો આપણે લોકો સંબંધ કાપી નાખીએ છીએ, ધીમે ધીમે ઓછો કરી નાખીએ. એટલે કોઈને નહીં કોસવાનું. અને જિંદગીમાં અમુક અમુક બે ચાર લોકો એવા રાખવા, વધારે તો નહીં મળે, પણ જે ભલે તમારો સમય સારો હોય, ખરાબ હોય, પણ તકલીફ આવીને ઊભા રહે. અને એવું નહીં કે ખાલી આ કોરી કોરી સાંત્વના આપું કે આશ્વાસન આપું, ચિંતા ના કરતો, હું છું, હું તને મદદ કરે, પણ મારા વિશે મદદ કોઈ ના કરે. ખાલી દેખાવ કરે કે અમે તમારા અંગાત છીએ, તમારા અંગાત છીએ, પણ તમારી મદદ કોઈ ના કરે. એટલે આવું એ છે, દુનિયા જેવી દેખાય એવી હોતી નહીં. સારા લોકોની તકલીફ એક જ હોય છે કે આપણે સારા હોય તો બધાને આપણે સારા સમજી બેસીએ. અને વ્યક્તિઓ જેવા દેખાતા, જેટલા સારા દેખાતા હોય એટલા સારા નહીં હોતા, જેટલા ખરાબ દેખાતા હોય એટલા ખરાબ નહીં હોતા. સમય સમયની વાત છે. આપણા લોકોના કોમમાં આવીએ તો એમના માટે સારા અને આપણા લોકોના કોમમાં ના એમના માટે ખરાબ. આ બે જ માપદંડ છે ખાલી, કે તમારા સારા હોવાનો, ખરાબ હોવાના બે જ માપદંડ હોય. તમે કોકના માટે સારા ક્યારે? કે જ્યારે તમે એના કોમમાં આવો, એનું કોમ કાઢો, એના માટે ફાયદારૂપ હોય એટલે તમે સારા. અને તમે કોઈના કોમમાં ના આવો કે એના માટે તમારે એ વ્યક્તિ તમારાથી ફાયદો થતો બંધ થઈ જાય તો તમે એના માટે ખરાબ થઈ ગયા. એ તો સીધી જ ભાષા છે કે કોઈના માટે તમારે સારા બનવું હોય કોઈની નજરમાં, તો તમારે એના કોમમાં આવવાનું, એનું કોમ કાઢવાનું, તો તમે સારા, ના તમે ખરાબ. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, બરાબર? કોમેન્ટ કરજો તમે લોકો શું કહેવા માગો છો આ વિડીયો વિશે, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, બરાબર? જય માતાજી.